મોરીલા પિકઅપ બસ સ્ટેશનની હાલત, તંત્ર અને પંચાયતમાં ગંભીર ખામી અને નિષ્ક્રિયતા. થરાદ તાલુકાના મોરીલા ગામના પિકઅપ બસ સ્ટેશનની બિસ્માર હાલતે સ્થાનિક તંત્ર અને ગ્રામ પંચાયતની નિષ્ક્રિયતા અને અસફળતા માટે ચિંતાનો વિષય બની ગઈ છે. ગામના નાગરિકો અને મુસાફરો જે દરરોજ આ સ્ટેશનનો ઉપયોગ કરે છે, આ સમસ્યાને લઈને આરામદાયક યાત્રા કરવા માટે મૌલિક સુવિધાઓની માંગ રાખી રહ્યા છે, પરંતુ તંત્ર તરફથી તેમને કોઈ પણ પ્રકારના સમાધાન પ્રાપ્ત થવાની આશા નથી. સ્થાનિક તંત્ર અને પંચાયતને અનેક વખત રજૂઆત હોવા છતાં પિકઅપ બસ સ્ટેશન પર પગલાં લેવાયા નથી. શ્રેષ્ઠતા માટે કાર્યકારણ કથાઓ અથવા પ્રતિસાદ મળતા નથી, જેને પરિણામે લોકો વધુ અસંતોષ અનુભવતા છે. ગામના નાગરિકોનું માનવું છે કે જેમણે લાંબા સમયથી આ સમસ્યાને ઉકેલવા માટે તંત્રને સૂચનાઓ આપવાની કોશિશ કરી, તેમ છતાં હજુ સુધી સુધારણા માટે કોઈ ચોક્કસ પ્રણાલી ધરાવતી કામગીરી થઈ નથી. એક મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે ગ્રામ પંચાયત અને તંત્ર સતત આ પ્રોજેક્ટ માટે જરૂરી જોગવાઈઓ પર ધ્યાન આપતા નથી. કોઈ દસ્તાવેજીકરણ અને કાર્યપ્રણાલી ઉપલબ્ધ નથી, જે પરથી મુસાફરોને અને સ્થાનિકોને ખોટી કામગીરીનો સામનો થાય છે. દિવસે ને દિવસે આ વિસ્તારમાં સંકટ અને અનિયમિતતા વધી રહી છે. બસ સ્ટેશન પર પાવર લાઇન, પાણી, બેસવાની સુવિધાઓ અને છાંયો જેવી આધિકિક સ્તરીય સુવિધાઓનો અભાવ ગામના લોકો માટે પરેશાનીઓનું બીજ બની રહ્યો છે. તમામ ગ્રામીણો, ખાસ કરીને મહિલાઓ અને બાળકો, વૃદ્ધો માટે આ સ્થળ પર મુસાફરી કરવું અત્યંત મુશ્કેલ બની ચૂક્યું છે. આ સમયગાળા દરમિયાન જ્યારે ઉનાળાની ગરમી, વરસાદી મરોઝી અને અસ્વચ્છતા લોકો માટે મુખ્ય પ્રશ્ન બની ગઈ છે, ત્યારે તે સ્પષ્ટ છે કે તંત્ર માટે આ સમસ્યાઓ મહત્વના અને તાત્કાલિક પગલાં લેવા લાયક નથી. દિન પ્રતિદિન વપરાશકર્તા માટે આ સ્થિતિની કઠણાઈ અને તેના પરિપ્રેક્ષ્યને ધ્યાનમાં રાખી કોઈપણ પ્રકારની સંબંધિત સુધારણા અપેક્ષા નથી.
શું નામ સાહેબ તમારું?
મારું નામ ભાવેશ રબારી.
કયા ગામના છો?
હું કળશ લુહાણાથી.
અહીંયા ક્યાં જાઓ છો પ્રવાસમાં?
અહીંયા પ્રવાસ જાઓ એ વડવાળા મરતોલી.
મરતોલી, બરોબર.
હા.
અત્યારે તમે ક્યાં આગળ ઊભા છો?
અત્યારે ઊભા છે થરાદ તાલુકાનું મોરીલા ગામ.
મોરીલા ગામ, જ્યાં બસ સ્ટેન્ડની અંદર.
હા. હા, બસ સ્ટેશનની રોડની નજીક જ છે.
બરાબર.
હા.
જે બસ સ્ટેન્ડની હાલત શું છે અત્યારે?
બસ સ્ટેશનની આ જેટલા પ્રવાસીઓ ચાલે ને, વરસાદનો માહોલ બહુ છે, તો મતલબ ક્યાંય ઊભું રહેવાની જગ્યા જ નહીં.
હા હા
આના અંદર ઊભા રહીએ ને તો અમને પણ ડર લાગે કે આ પૂર તૂટેલું છે અને કેવી રીતે ઊભું રહેવું.
તો હમ
દેખો તમે આના ખોપડા જોઈ લો અને આ ગાયનું ગોબર, મતલબ આની હાલત બહુ ખરાબ છે.
બરોબર બરોબર.
પ્રવાસીઓ આના અંદર રહે જ કેવી રીતે, બેસવું ક્યાં, સાફ સફાઈ બિલકુલ નહીં.
હા હા
તમે બહારથી જોઈ શકો છો, આ પ્રવાસીઓ આ રોડ ચાલે, પ્રવાસીઓ દેખો ક્યાં ઊભું રહેવાની જગ્યા હે નહીં. અને આ મોરીલા ગામનું બસ સ્ટેશન છે.
બરોબર બરોબર.
બસ સ્ટેશનની બિલકુલ કન્ડિશન ખરાબ.
હા હા
દૂરથી અમે જોઈએ ને તો ડર લાગે કે અંદર જગ ના જાય, એટલો ડર લાગે.
તો શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ કે આ થરાદ તાલુકાના મોરલા ગામે બસ સ્ટેશન નવું બનવું જોઈએ.
બરોબર.
બીજું કાંઈ માંગ નહીં.
ઓકે, આપ પ્રવાસી છો, અહીંયા સ્થાયી વિરામ કરવા માટે આપણે અને હમ
ઓકે, ધન્યવાદ. હા. હા, વિરામ કરવા માટે કે આરામ કરીએ, પણ અમને એવું લાગે કે આરામ કરવા જેવી જગ્યા હે નહીં, ક્યાં ઝાડ નીચે બેસી જઈએ કે ડર લાગે એટલો.
હા, અને કદાચ ઇન કેસ અત્યારે ચાલે છે કે જો બસ સ્ટેન્ડનું કામ જો અઘટિત ઘટના બને તો જવાબદાર હવે અત્યારે?
હા, તેની સરકાર જવાબદાર, ગવર્મેન્ટ હોય, કેમ કે એને બનાવવું જ જોઈએ.
ઓકે, સો ટકા.
હા, thank you.
Okay, thank you.